સરકારી ગ્રાન્ટના અભાવે અટકી ગયો છે ગામોનો વિકાસ. અમે વાત કરી રહ્યા છીએ મહેસાણા જિલ્લાની, જ્યાં એંશીથી વધુ ગ્રામ પંચાયતોના નવા મકાનોનું કામ ગ્રાન્ટના અભાવે અધૂરું છે. એક વર્ષ પહેલા પંચાયતોના નવા મકાનો માટે કામગીરી શરૂ થઈ હતી, પરંતુ છેલ્લા છ મહિનાથી ગ્રાન્ટ મળી શકી નથી. પરિણામે કચેરીનું કામ પૂર્ણ થઈ શક્યું નથી. ખેરાલુ અને વિસનગર સહિતના વિવિધ તાલુકાની એંશી ગ્રામ પંચાયતોની કચેરીના કામો અટવાયા છે. અધિકારીઓ એક જ વાતનું રટણ કરી રહ્યા છે કે ગ્રાન્ટ ટૂંક સમયમાં આવશે. એક તરફ સરકાર ગામોના વિકાસની વાતો કરે છે, બીજી તરફ પંચાયતની કચેરીઓનું કામ પૈસાના અભાવે અટકી પડ્યું છે.
સાઠ ટકા મજૂરી અને ચાલીસ ટકા માલસામાનનો ખર્ચ કરવાનો થાય છે, પરંતુ આ કામગીરીમાં માલ સામગ્રીનો ખર્ચો વધુ આવતો હોય, ચાલીસ ટકાથી એ નરેગા યોજનાની ગાઈડલાઈન મુજબ ચાલીસ ટકાથી વધુ જે ખર્ચ થાય એ રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી આપવાનો થાય છે. એટલે એક પંચાયત દીઠ લગભગ અગિયાર લાખ તેત્રીસ હજાર રાજ્ય સરકારે આપવાના થાય છે. અત્યાર સુધીમાં એકસો ને ઓગણપચાસ લાખ રૂપિયા ગ્રામ પંચાયત ભવનના નિર્માણ માટે રાજ્ય સરકાર તરફથી મળ્યા છે અને એની આપણે ચૂકવણી કરીને કામો શરૂ કરાયા છે. અન્ય ગ્રામ પંચાયતોમાં આ રકમ ન મળવાથી કામની પ્રગતિ નબળી, અત્યારે ધીમી પડી ગઈ છે.
મહેસાણા જિલ્લાના વિવિધ ગામોની અંદર ગ્રામ પંચાયતના નવીન મકાનોના કામ શરૂ થયા છે, પરંતુ છેલ્લા છ મહિનાથી આ તમામ કામો ખોળંબે પડ્યા છે. હું દ્રશ્યો આપને બતાવવા જઈ રહ્યો છું મહેસાણાના બહુચરાજી તાલુકાના વેણપુરા ગામના, જે વેણપુરા ગામની અંદર નવીન પંચાયતનું ઘર બનાવવામાં આવી રહ્યું છે, પરંતુ આ પંચાયતનું મકાન છે તે બનાવ્યા પહેલાં જ ખંડેર બની રહ્યું છે, કારણ કે છ મહિનાથી આ જ રીતે તેનું કામ બંધ છે. કામ બંધ થતાં જે અધૂરું કામ છે તે પૂર્ણ કરવામાં આવ્યું નથી. છ મહિના પહેલાં અહીંયા કામ ચાલુ હતું, પરંતુ છ મહિનાથી જે કોન્ટ્રાક્ટર હતો તે ચાલુ ગયો છે. મારી સાથે ગામના પૂર્વ સરપંચ છે કાંતિભાઈ, શું સમસ્યા છે અને કેટલા સમયથી આ કામ ચાલુ થયું હતું અને ક્યારનું બંધ છે?
આ લગભગ બાર મહિના પહેલાંથી જ આ કામ ચાલુ કરેલું, પણ હવે છેલ્લા છ મહિનાથી તો બિલકુલ કામ બંધ કર્યું છે. અત્યારે આ ખંડેર હાલત તમે જોઈ શકો છો કે આ પંચાયત કેવી દેખાય છે, તો આપ જોઈ શકો છો એ ખંડેર હાલતમાં પડી છે, બરાબર. હવે અમે જૂની પંચાયતમાં જે હાલ જે પંચાયત છે એ જૂની પંચાયતમાં બેસે છે, એ જૂની પંચાયતમાં બેસવા જ જેવું જ નથી. અને પેલા વીસીઆરના પણ તે કોમ્પ્યુટરનું કામ કરવું હોય તો એ પણ એ જૂની પંચાયતમાં બેસીને કામ કરવું પડે છે. એટલે હાલ વેણપુરામાં એટલી તકલીફ છે પંચાયત ઓફિસ સિવાય, એટલે આ તાત્કાલિક જલ્દી ચાલુ થાય એવી અમારી ગામ લોકોની માગણી છે.
રજૂઆત કરી તો શું કહેશે અધિકારીઓ?
રજૂઆત કરવાથી ઘરે અધિકારીની વાત કરીએ કે હા, ટૂંક સમયમાં હું ચાલુ કરી દઉં છું, ટૂંક સમયમાં ચાલુ કરું છું, હજુ ગ્રાન્ટ નથી અમારા આવી, હવે શું કરીએ? તો સરકાર જલ્દી ગ્રાન્ટ આપે અને આને સત્વરે ચાલુ કરાવે.
હું ફરી એકવાર આ દ્રશ્યો બતાવીશ કે જે રીતે આ પંચાયત બનાવવામાં આવી તેના પ્લાસ્ટરો બાકી છે. આપ જોઈ શકો છો કે તેનું બહારનું તમામ પ્લાસ્ટર બાકી છે. અંદરના પણ હું આ દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે અંદરના આ દ્રશ્યો છે, જે રીતે આ પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે બનાવ્યા પહેલાં જ આ જે પંચાયત ઓફિસ છે તે ખંડેર બની છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે આ પંચાયત ઓફિસનો અંદરનો ભાગ છે, જેનું પ્લાસ્ટર કરી દેવામાં આવ્યું છે, તળિયું નાખવામાં આવ્યું છે, પરંતુ આ તળિયું જે ઓફિસ બને તેના પહેલાં જ તળિયું બેસી ગયું છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો, તમામ તળિયું બેસી ગયું. ક્યાંક ને ક્યાંક જે પંચાયત ઓફિસ બનાવવામાં આવે છે, મહેસાણા જિલ્લાની અંદર કુલ એંસીથી વધારે ગામોની અંદર આ રીતે પંચાયતના નવા મકાનો બનાવવામાં આવ્યા છે, પરંતુ આ તમામ નવા મકાનોના કામ અધૂરા છે, જેના કારણે સ્થાનિકો પરેશાન છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.